માથે ગરજે વેલી તું પાછી વળજે, એ ચીલા ચારણી હાચવજે, અવતાર લઈ આવો હવે.
હા હા વાહ.
પાંચ તો મોહે પુતર દેજે, પાંચેય પાઘાડા, છઠ્ઠી વાલા એક ધીડ, એક દીકરી તો દેજે, જો પાંચ દીકરા દે તો ભલે દે, પણ છઠ્ઠી એક દીકરી દેજે અને આણા જ ઘોરાડ ઘોડારા.
હા ઓહો વાહ માં
અમારો ભાણેજ જ હોય ઈ ભાણેજ ઘોડારા.
વાહ વાહ ઓહો વાહ માં.
હા, એટલે અહીંયા દીકરી આવે એટલે ભાણેજ ને ઘેર હું દઉં, મારી નણંદ ને ઘેર, એ ભાણેજ તેડવા ઘોડું લઈને આવે.
હા હા
આ દીકરી તો હરેક માણસ માગે. મનની વાત મળી તું આવીને સાક્ષાત, મળી સાંભળ મનની વાત.
આ હા હા
એ પછેડી ટૂંકી અને પોઢનાર લાંબુ, આ તૂટીએ ઈ રાત કેમ કાઢવી.
હા
અમારા પુનઃહરિયાઈ થઈ ગયા,
હા
એને દુકાળ પડ્યો તો ને પછી માલઢોર બધા મરી ગયા હતા, પછી ઘરમાં વરતવા ગયા હતા. બહુ વાત મોટી છે, પણ એની એક પરભાતી છે.
હા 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 હા
પાંચ તો મોહે પુતર દેજે, પાંચેય પાઘાડા, છઠ્ઠી વાલા એક ધીડ, એક દીકરી તો દેજે, જો પાંચ દીકરા દે તો ભલે દે, પણ છઠ્ઠી એક દીકરી દેજે અને આણા જ ઘોરાડ ઘોડારા.
હા ઓહો વાહ માં
અમારો ભાણેજ જ હોય ઈ ભાણેજ ઘોડારા.
વાહ વાહ ઓહો વાહ માં.
હા, એટલે અહીંયા દીકરી આવે એટલે ભાણેજ ને ઘેર હું દઉં, મારી નણંદ ને ઘેર, એ ભાણેજ તેડવા ઘોડું લઈને આવે.
હા હા
આ દીકરી તો હરેક માણસ માગે છે, એ કુંતાજીએ જ ન માગી.
મગ હા હા
કુંતાજીએ કહ્યું દીકરી ન દે તો હોનાની બારો તે, જો દીકરી હતી તારે અહીં આવવું પડ્યું અમારે હેઠવાડું હડવા.
હા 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 હા
કુંતાજીએ કહ્યું હતું ને, કૃષ્ણ મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી જાતા હતા તો કુંતાજી આડા ફર્યા ને ભગવાને કીધું કે હવે હું જાઉં, તમારું કાર્ય બધું પૂરું થઈ ગયું, માગો કંઈક.
હા
તો કે દુઃખ.
ઓહો
તો કે કોઈ દુઃખ માગે? તો કે દુઃખ હતું તો તો ભેગો હતો, અને બીજું એક દીકરી ન દેતો.
વાહ માં.
તો કે કા? કે દીકરી હું અને સુભદ્રા બે હતી તો તમારે અહીં આવવું પડ્યું ને, અર્જુનના રથ હાંકવાના મારા પાતર ઉપાડવા આવવું પડ્યું, એટલે અમને દીકરી હોના ને બારોતી નથી જોતી.
ઓહો ઓહો વાહ
એને ના પાડી હતી. બાકી દીકરી તો હરેક માગે, દીકરી તો બાપનો હૃદયનો ધબકાર છે.
મગ ધબકારો સો તો માં આ તમે કુંતાની વાત કરી એટલે હું કહી ફૂઈ વાહે ભાતરી ગઈ, બરાબર?
હા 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 ભત્રીજી હોય, ફૂલ ભત્રીજી.
આ ક્યાંથી રિવાજ છે?
એ આદિકાળથી આદિકાળથી આ રિવાજ હાલ્યો આવે છે.
આદિકાળ. હા
કુંતાજીને વાહી હતા ને ભત્રીજી, એ પાછા એ ભત્રીજી લઈ આવ્યા હતા અને ત્યાં પરણાવ્યો હતો.
હા હા બરાબર.
ઓલો ગટોર આપણે લખમણો પરણવા ગયો બળભદ્રની દીકરીને, તેથી માયા રચી ગટોર ગસે અભિમન્યુને પરણાવી હતી ને, એને લખમણાને ન પરણાવી દીધી.
હા હા હા
માયા રસી જોઈ રાતે બધા સોનાના ઘરણા ના તે દુકાનો થાય અને કૌરવની બાયુ બધી મહાભારત વાંચો તો ખબર પડે, લેવા જાય ને સાંજે લઈ આવે, રાતમાં પાછા એ સવારે બધું ઓલું થઈ જાય.
હા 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 <laughs>
અને એ તેથી એ પણ લઈ આવ્યા હતા.
હા.
અને રૂક્ષ્મણીએ પણ એક કીર્તન હતું જૂનું, એકાદી કડી છે એ મને યાદ આવે કે આવે મારા કુળની તો રાખે મારા ઘરની લાજ.
ઓહો, વાહ
મારે ભત્રીજી જો આવે ને કે કે તો આ ભલે એટલી તમારે ભગવાનને કેટલા દીકરાને એટલી વહુ છે, પણ મને મારી ભત્રીજી હોય તો મને એમ થાય કે મારા ઘરની લાજ રાખીએ.
વાહ, પરંપરા.
આ પણ આ પરંપરાથી છે, પરંપરાથી છે ભત્રીજી.
હા
અને અમારે બારોટે એમ કહે કે સારું હોય તમારું એમ કે માવતર તો પાંચ સાત પેઢી ત્યાં વરામણ કરવી, એમને ઈ ને ઈ વયા આવે એમ.
હા હા બરાબર.
સુરવીર હોય, ડાપણવાળા હોય, દાતાર હોય, લોહીના ગુણ તો હોય ને એમ, સારું મોહાળ હોય તો એ પરંપરા બે પાંચ પેઢી સુધી રાખવી એમ.
હા હા સો ટકા. હા હા રાખ.
આવું આવું બધું કહે છે. અને આપણે એમ કે આ પેલા જે તે વખતે ભાઈ છે ને આ વાહન વ્યવહાર કઈ હતા નહીં, એટલામાં ને એટલામાં ઓરગત હતી, આગું જાવું ક્યાં?
હા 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 હા
અટાણે વિદેશ ને બધા અહીં આમ હરો આમ હરું ભરું તમે વાતું કરો છો કે વિદેશ જાય તોય, તે દી ત્યાંથી મુંબઈ પણ વિદેશ લાગતો, મુંબઈ પણ વિદેશ લાગતો.
હા હા વિદેશ.
એટલે ટૂંકમાં આપણા એટલા વિસ્તારમાં વિસ્તારમાં એ મામાના ફોઈના અંદરો અંદર વર્તા ભણતા. બાકી આ આદિકાળથી છે, આજકાલનું નથી.
તો માં એક હું તમને એ પ્રશ્ન પૂછી કે જે ભીખુદાનભાઈ એક વાત કરે, મનુભાઈ ગઢવી રાજ સીતાપુરની, કે ગાંઠ રહી ગઈ હતી વહુની સીમા છે નહોતી પડતી એ ગાંઠ.
હમ હા હા, ગાંઠ રહી. હા હા હા
હવે એ ગાંઠ રહી ગઈ હતી માં, એનું તમે જે એક ભીતનું કાવ્ય કાલ બોલ્યા એ અમારા દર્શક મિત્રોને સંભળાવો બે કડી.
હા હા હા.
આ ક્યાં તાળી બુરવી, આ તો બુરાઈ જાય ભીતની. તો એ તમે જે કાલ વાત કરતા હતા એ જરીક વર્ણન સહિત તમારા દર્શક મિત્રોને સંભળાવો.
તું ની તડતો અમે ગારાથી હાંધીએ અને માયલીને કેમ કરી હાંધવી, આ ભીતું ની તડવા અમે એ ગારાથી હાંધીએ અને માયલીને કેમ કરી હાંધવી.
આ હા હા વાહ માં, ઓહો હો,
માલિકોરા જે ઘા છે ને એની એ હંધાતા નથી.
વાહ માં.
ઈ ઘડી બે ઘડી જ્ઞાન આવે, પણ એ જ્ઞાન ઘડી બે ઘડી આવે.
હા હા હા, ઘડી બે ઘડી
ઘડી બે ઘડી એને ટાઢક થતી હે, પાછી તો એને મન હારે રોજ માથાફોડ થાય છે. એમાં એ શબ્દ આવે છે, મન હારે રોજ માથાફોડ.
આવે. હા
હવે એ હૈયું નથી એટલે કઈ મને હૈયે ના રહે, પણ એમાં આવે છે કે રોજ મારે મન હારે માથાફોડ રહે છે.
હા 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 હા
જ્ઞાનની વાત તો ઘડી બે ઘડી હોય છે, પછી તો મન હારે રોજ માથાકૂટ રહેવાની છે.
હા હા વાહ વાહ.
કેમ કે ભીતરના જે ઘા છે, ભીતરની જે વેદના છે, એ ક્યાંય દેખાડવાની તો નથી, છતાં ક્યારેક ક્યારેક ક્યાંક ક્ષતિ થઈ જાય તો કોઈ જ્ઞાની માણસ મળે તો આંખ વાટે પાછી દેખાઈ જાય છે.
હા, દેખાય.
હા, કે ભાઈ કોઈ એવી વાત નીકળી હોય તો એ વેદના પાછી આમ નીકળી આવે છે.
હા,
વેદના એ તો વેદના છે, એ કઈ સમતી નથી.
એક ઓલી આમાં એક કડી છે પછેડીની.
હા, એ પછેડી ટૂંકી અને પોઢનાર લાંબુ, આ તૂટીએ ઈ રાત કેમ કાઢવી?
ઓહો
આ પછેડી ટૂંકીને ઊંઘનાર લાંબુ, આ તૂટીએ ઈ રાત કેમ કાઢવી? તૂટ્યું મારી પણ હાવ હકોડાઈને આ ઈ તો એને કીધું, જે કવિ લખ્યું એમ કોણ છે કવિ ખબર નથી, પણ એને તૂટ્યું જે લખ્યું હું આધ્યાત્મિક લઉં કે હકોડાય હકોડાય ક્યાં સુધી રહેવું?
ઓહો, આમાં હા હા વાહ માં, સો ટકા.
હે, ભક્તિ કરવી હોય તો મને ઓલું આમ કહે ને ઓલું આમ કહે, એ હકોડાય હકોડાય શું કરવા રહેવું જોઈએ?
વાહ માં, આ આધ્યાત્મિક નિચોડ છે સો ટકા.
આધ્યાત્મિક નિચોડ છે એમ. એમ તૂટ્યું મારીને શું કરવા રહેવું જોઈએ ભાઈ? સરા જાય રહ્યો કે રામ ભજવા એમાં હરમ છે ને.
શરમ છે ને?
હા, ભગવાનનું નામ લેવું છે એમાં શરમ છે ને.
હા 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 હા. માં, તમને એક પ્રશ્ન હું પૂછી કે જે તમારા તમારા સ્વરચિત કઈ સરસ કે રાસ કે ઈશ્વરને કઈ તમે યાદ તમારું સ્વરચિત એકાદું અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા, ઘણા છે, અરે ઘણા ઘણા છે. સ્વરચિત સ્વરચિત છે, સ્વરચિત છે. સોનબાઈ માનું ને આ કલીજુગ આવેશમાં ધીરો ધીરો વયો આવે છે, હજી આવ્યો નથી પૂરો, હજી સારું છે.
હા હા હા.
એ જય માત સોનલ ચંડી અવતાર લઈ આવો હવે,
ઓહો હો, વાહ માં,
કલીજુગ માથે ગરજે વેલી તું પાછી વળજે. આ કલીજુગ માથે કરજે, વેલી તું પાછી વળજે, એ ચીલા ચારણી હાચવજે, અવતાર લઈ આવો હવે.
હા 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 વાહ માં.
ખોટા ઘમંડ પ્રજાળી આળસને ઉડાડી, દેજ ચારણો ને જગાડી, અવતાર લઈ આવો હવે.
ઓહો.
આદેશને અનુસર્યા, માના આદેશો છે, એક આદેશ પાડીએ તો પણ જીવન ધન થઈ જાય.
વાહ માં. હા હા.
એ એકાવન આદેશ છે, જે આદેશને અનુસર્યા છે, જે ચારણો જે કોઈ જે પરિવારમાંથી આદેશને અનુસર્યા, બેડાએ ન તરિયા, ઈ તારી કૃપા ને વરિયા, અવતાર લઈ આવો હવે.
હા હા.
ચોમુખેર વાગે ડંકા, અમારી ભાષામાં ચોમખેર એટલે ચારે બાજુ.
હા હા. વાહ માં.
ચોમુખેર વાગે ડંકા, એમાં કીધી શંકા, ઈ બુડી ગયા નરબંકા, અવતાર લઈ આવો હવે.
ઓહો. ઓહો.
તું બ્રહ્માંડમાં વસેલી, ભલે ને વહી ગઈ તું બ્રહ્માંડમાં વસેલી, મેં કણ કણમાં દર્શેલી, સોમલની તું બેલી, અવતાર લઈ આવો.
ઓહો. ઓહો. વાહ માં.
અમે તને કણે કણમાં દેખીએ છીએ.
હા
અને આ કલીયુગ આવે છે ને, આ ચીલા છે ને અમારા ચીલા, એ હાંચવી લે છે.
હા. વાહ વાહ.
અમારા અમે શીલો નો સાતરી જાય એટલું ધ્યાન રાખજે.
વાહ
બરાબર ને?
માં પેલી વાર.
કલીયુગનો ડાઘ ન લાગે એની પેલા હંકેલી લે છે.
વાહ માં.
હા, આવી પ્રાર્થના છે અમારી. એક કાવ્ય એમ કહ્યું, મને મારું મારું પોતાનું એ નથી રહેતું, એ ખોડિયાર માને સંબોધીને કહ્યું છે.
માં. હા હા.
પણ હવે મને યાદ નહીં આવે. એની એની એક છેલ્લી કડી મેં એમ કહ્યું છે કે તારા પાસે અમીના કૂપા છે, એ બધી વાત સાચી છે, અમે જોઈ ખબર છે, બધું સાંભળેલી વાતો છે કે માં અમીનો કૂપો લેવા ગયા હતા, એ અમને ખબર છે.
હા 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 હા.
તો આ સોમલ અમૃત કરજે,
ઓહો હો,
તું ખરી ખોડલ માત, મારું નામ ઝેર જેવું છે
વાહ. સોમલ.
સોમલ. સોનલ નામ ગરલ, એ સોનલ એ ઝેર જ છે.
હા હા.
સોનલ નામ ગરલ, ગરલ ઝેર, ગરલ એટલે ઝેર, સોમલ એટલે ઝેર.
ગરમ ઉમા ઝેર અને ઝેર.
હા, તો ઈ ઈ છેલ્લી કડીમાં મેં
ઉમા એમાં ખોડિયાર નામ.
ખોડિયાર માનવલા મેં કહ્યું છે, મને યાદ નથી આવતું ખોડલમાનું હજી નથી, એટલે એ ખોડિયાર માને મેં છેલ્લી કડીમાં કહ્યું કે સોમલ અમૃત ઝેર, એટલે સોમલ ઝેર અમૃત કરજે, તું ખરી ખોડલ માત. સાંભળ મનની વાત, મળી તું આવીને સાક્ષાત, મળી સાંભળ મનની વાત,
આ હા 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 હા.
એ કૃપા કરી અને મને મળ્યા ચારણ માત ને તાત. મા બાપ બે ચારણ છે, નકર નો એ હોય ભાઈ,
ઓ હા હા. હોટલ.
બરાબર. ચારણ માત ને તાત, આ ભવને ભવ આવતા માટે હવે મારે બાંધવું છે ભાત, માડી તું સાંભળ મનની વાત.
આ હા હા. વાહ માં.
આમાં ઘણા બહુ સરસ કે અમે સત્સંગ કરીએ રાત દી, તારું નામનું સ્મરણ કરીએ અને અમે કૃપા છે તારી પાસે સાંભળી હતી મેં વાત.
ઓહો.
અમે સાંભળેલી વાત છે કે અમે કૃપા તારી પાસે છે.
હા હા.
તો સોમલ ઝેરને અમરત કરજે, એ ખરી ખોડલ માત, મારી તું સાંભળ મનની વાત. મારા મનની વાત સાંભળ, ભક્તિ દેજે. આ ભવને ભવ આવતા માટે અમારે કંઈક ભાતું બાંધવું છે, તો એમાં તું કંઈક એવી સોગાત આપ, તારી દયા હોય તો અમે નામ લઈ શકીએ, નકર ક્યાંથી નામ લઈએ?
હા, દયા વગર કેમ?
સંસારનો તો વલોપાત વાળું જીવન હોય, સંસારનો સાગર તો ખારો ઝેર જેવો છે, આ ડૂબકી દઈએ તો મોતી છે, નથી એમ નહીં એમ.
હા સે. હા હા
પણ હવે ડૂબકી દે દેવાની ત્રેવડ જ, કાંઠે સપસપિયા કરવા, હે નીર ખારા જોઈ અને મરજીવા ફેરવીમાં મોહ.
હા હા. ઓહો.
દરિયાના કાંઠે કોક ગયું કે નીર ખારા દેખીને મરજીવા ફેરવીમાં મોહ, અમારા તળિયા તપાહી જો કુબેરે કંગાલ લાગશે.
વાહ માં.
આ કુબેરે કંગાલ લાખી એમ કે એમાં આમાં આમ જેમ તેમ નથી, પણ મર જીવા થાવ, મરીને જીવો, મર જીવા થાવ તો મોતી મળે, નકર ક્યાંથી મોતી મળે?
હા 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 નો મળે.
ન જ મળે ને.
હા
મર્મ જાણવા જોઈએ.
હા
દુહા કોઈ પણ હોય, દુહામાં વાતો હકેલાણી હોય. આ આ તમે કહ્યું મર જીવા હોય તો માલિકો ઉતરીની મોતી લે ને એમ.
હા લે હા
દુહામાં પણ મરમ હોય છે. પછી જે કંઈ હોય એ મરમ વિનાનું કંઈ નથી. સાહિત્ય કીર્તન હોય, સાહિત્ય રાહડા હોય, સાહિત્ય સરજુ હોય,
હા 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 કે લોકગીત હોય કે ભજન.
ગમે એ હોય, ભજન હોય કે જે હોય તે એમ.
હા હા
એમને એમને એમ તો નથી.
નથી, બધા પ્રસંગોપાત બન્યા
એમને પ્રસંગ, હા, પ્રસંગોપાત બનેલા છે. કોઈ એમને પ્રસંગ વિનાના નથી.
નથી બન્યા.
પ્રસંગ વિનાનું કાંઈ નથી. કાંઈક ને કાંઈક બની ગયેલી વાત હોય તો એમાંથી પછી કવિ એને મઠારીને લોકવાર્તા કરે કે પછી કોઈ એનો ભાવ કે કોઈ એના ગીત રચે કે કોઈ રાહડો રચે કે કોઈ એનું કીર્તન રચે કે કોઈ દુહામાં
હા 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 એનું વર્ણન હા
વર્ણન કરે, પણ મૂળ કાંઈક બની ગયેલું હોય, એમને એમ ન હોય એમ.
હોય હોય
<laughs> બરાબર ને?
બરાબર.
એમને એમ ન હોય.
તો દર્શક મિત્રો, મા પાસેથી, સોમલમા પાસેથી આપણે ઘણો ઘણો પોતાનું સ્વરચિત જે માએ મા ખોડિયારનો ભાવ રજૂ કર્યો, મા મઢડાવાળી સોનલનો ભાવ રજૂ કર્યો, આપણે કવિઓને ઘણાને યાદ કર્યા. પછી સતરાવામાં જે સતિયું થઈ ગયું, લાડો વછરાજ ના બેસણા જ્યાં સતરાવામાં છે, મેરભા બાપાને યાદ કર્યા. તો પાછા પણ આપણી માને પાછા મળવા આવ્યું, કારણ કે મા પાસે તો ખજાનો છે. અહીંયા મહિનો દી રોકાઈએ તો ખજાનો મા પાસે ખૂટે એમ નથી. ખાલી એના સ્વરચિત એટલા જે ભાવ છે માના એ ખૂટે એમ નથી, પણ સમયનો અભાવ છે. એટલે પાછા પણ આપણી માની મુલાકાત લેવું, ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢંગ થઈએ.
ધરતી ઢંગ થઈ.
જય કમિયા.